વાવ વિસ્તારના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનું ચોખાની ઉછામણી કરી ભવ્ય સામૈયું કરાયું. ભાજપના મહિલા ઉમેદવારની પ્રચાર યાત્રામાં પરંપરાગત ગીતો ગવાયા. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના મહિલા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને પ્રચારમાં ગામે ગામ અભૂતપૂર્વ આવકાર સાંપડી રહ્યો છે. જેમાં વાવ પંથકમાં પ્રચાર માટે આવેલ ડોક્ટર રેખાબેનનું ચોખાની ઉછામણી કરીને તેમજ પરંપરાગત ગીતો ગાઈને ભવ્ય સામૈયું કરવામાં આવ્યું. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા બનાસ ડેરી આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ ગલબાભાઈ પટેલની પૌત્રીની ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવતા જિલ્લાના પશુપાલકો સહિત તમામ સમાજોમાં આનંદની લાગણી છવાઈ અને ચૂંટણી પ્રચાર તેમજ લોકસંપર્કમાં ડોક્ટર રેખાબેનને ગામે ગામ અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડી રહ્યો છે. જેમાં વાવ પંથકમાંથી ગામોમાં રેખાબેન પ્રચાર કરવા જતા અહીં લોકોએ ઢોલ નગારા સાથે ચોખાની ઉછામણી કરીને પરંપરાગત ગીત ગાઈને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આવા ભવ્ય સ્વાગતને લઈને પ્રચાર યાત્રાના ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. જોકે ડોક્ટર રેખાબેને જિલ્લાનો વિકાસ કરવાની નેમ વ્યક્ત કરી હતી અને ચૂંટણીમાં ભાજપનો દરેક કાર્યકર બનાસકાંઠા બેઠકનો ઉમેદવાર હોવાનું જણાવ્યું હતું.